હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે રેખાના રસોડે. તો આજની રેસીપીમાં આપણે બનાવવાના છીએ ઇટાલિયન ક્રીમી પાસ્તા. તો પાસ્તામાં આપણે જોઈશે પહેલાં તો પાસ્તા, પછી મકાઈ, 2 ચમચી મેંદો, એક કટોરી દૂધ, પછી ketchup, cheese, butter, chilli flakes, oregano, પછી આ છે પાસ્તા પીઝા સોસ, કેપ્સિકમ, સૂકી એક ડુંગળી, એક ટમેટું, સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ. આ બધી વસ્તુ આપણે પાસ્તામાં જોઈશે. તો ચાલો રેસીપી આપણે ચાલુ કરીએ. પાસ્તા કરવા માટે પેન લઈ લીધું છે અને પાસ્તા બોઇલ કરવાના હોય એટલે પેનમાં પહેલાં પાણી મૂકી દીધું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી તેલ. હવે પાણી થોડું ગરમ થઈ જાય ને પછી એમાં પાસ્તા નાખીએ બોઇલ કરવા. આ સાઈડ પાણી ગરમ થાય છે ને ત્યાં આપણે બીજી બાજુ કુકર લઈ લીધું છે અને એમાં પાણી મૂકી દીધું છે, કારણ કે એમાં છે ને મકાઈ બાફવા મૂકવી. મકાઈ બાફવામાં થોડું એવું મીઠું નાખવાનું છે. જો અહીં પાણી એ ગરમ થઈ ગયું છે અને હવે એમાં પાસ્તા નાખી દઈ બોઇલ કરવા. 10થી 15 મિનિટ થશે પાસ્તા બોઇલ થતા અને મકાઈ પણ મૂકી દીધી છે, એમાં પણ આપણે 2 વિસલ વગાડી લેવાની છે. હવે આ બે પ્રિપેર થાય ત્યાં સુધી આપણે વેજીટેબલ પણ કટ કરી લઈએ. જો અહીં પાસ્તા બોઇલ થાય છે, મકાઈ પણ બફાઈ ગઈ છે અને હવે અહીં પેન લઈ લીધું છે આપણે વ્હાઈટ સોસ બનાવવા માટે. તો પેન લઈ લીધું છે, તો સૌ પહેલાં એમાં બટર નાખવાનું છે.
અહીં 3 ચમચી જેટલું બટર લીધું છે. બટર સાથે 1 ચમચી ઓઇલ પણ નાખવાનું છે. ખાલી બટર વળી જશે એટલા માટે. હવે બટરમાં 2 ચમચી આપણે જે મેંદો લીધો છે એ મેંદાનો લોટ નાખી દેવાનો છે. 2 ચમચી મેંદો નાખી દીધો છે અને હવે આ બટર અને ઓઇલમાં છે ને આ શેકી લેવાનો છે મેંદાનો લોટ. લોટ શેકાઈ ગયો છે અને જે આપણે 1 કટોરી દૂધ લીધું હતું એ આમાં નાખવાનો છે. આ બેને મિક્સ કરી લેવાનું છે. હવે આમાં થોડુંક પાણી એડ કરવાનું છે, 1 ઘૂંટડા જેટલું. હવે આપણે ચીલી ફ્લેક્સ નાખી દેવાનું છે અને ઓરેગાનો નાખી દેવાનો છે અને આને મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ માટે ચલાવતા રહેવાનું. આપણે 1 મિનિટ હલાવી લીધું છે અને હવે આમાં આપણે એક ચીઝ ક્યુબ નાખી છે. હવે આપણે સ્લો ફ્લેમ ઉપર ચીઝને મેલ્ટ કરી લેવાનું છે. હવે ચીઝ મેલ્ટ થાય ત્યારે આપણો સોસ પણ બની જશે, પણ અત્યારે ખાસ ધ્યાન રાખવું, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી. પાસ્તા બોઇલ થઈ ગયા છે. હવે આપણે એને જાળીવાળા વાસણમાં કાઢી લેવાના. અહીં પાસ્તા પણ આપણે સ્ટ્રેન કરી લીધા છે. હવે આની ઉપર આપણે એક ઠંડો ગ્લાસ પાણી નાખી દીધું છે. પાસ્તા સ્ટ્રેન કર્યા પછી તરત જ આપણે એની ઉપર ઠંડુ પાણી નાખી દેવું, એટલે પાસ્તા એકબીજાને ચીપકીને અને એકદમ સરસ છૂટા રહે. હવે આપણે જે સોસ બનાવ્યો છે પાસ્તા માટે એ પણ રેડી થઈ ગયો છે ને હવે ગેસ બંધ કરી દઈએ. હવે આપણે પેન લઈ લીધું છે અને એમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. 2 ચમચી પણ નહીં, 1.5 ચમચી જેટલું તેલ લીધું છે અને એમાં આપણે છે ને વેજીટેબલ જે કટ કર્યા છે ને એ સાતડી લેવાના છે. સાતળવામાં થોડું એવું મીઠું નાખવાનું છે. વેજીટેબલ એ આપણું સરસ સતળાઈ ગયું છે અને હવે આ સોસમાં આપણે જે કેચઅપ લીધો છે એ નાખવાનો છે. 2 ચમચી કેચઅપ જોશે અને 2 ચમચી આપણે જે પીઝા પાસ્તા સોસ લીધો તો એ 2 ચમચી લેવાનો છે.
હવે સ્લો ફ્લેમ ઉપર આ બે જે સોસ નાખ્યા છે એ એમાં મિક્સ કરી લેવાનું છે. આપણે હવે સોસ મિક્સ કરી લીધા છે અને જે સાતળેલું વેજીસ હતું એ પણ આમાં એડ નાખી દીધું છે. આપણે જે મકાઈ બોઇલ કરી હતી એ પણ હવે આપણે અત્યારે આમાં એડ કરી દેવાની છે. હવે એક ચમચી મીઠું નાખવાનું છે. હવે આમાં આપણે પાસ્તા એડ કરી દેવાના છે. હવે આપણે બધા સાથે પાસ્તા મિક્સ કરી લેવાના છે આ રીતે. તો તૈયાર છે એકદમ સરસ આપણા ગરમા ગરમ પાસ્તા, ઠંડીમાં ખાવાની મજા પડે એવા. તો પાસ્તા તૈયાર છે અને હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો રેડી છે આપણા ઇટાલિયન પાસ્તા. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને દબાવજો, જેથી તમને બધા વિડીયો પહેલાં જ મળે. તો ચાલો નવી રેસીપી સાથે ફરી મળીએ. જય શ્રી કૃષ્ણ, બાય.